Banaskantha ના Palanpur ખાતે બુધવારે બાળ ઉર્જા સંરક્ષણ દિનની ઉજવણીના ભાગરૂપે રેલીનું આયોજન કરવામાં આવ્યું. જીઈબી કર્મચારીઓની સાથે 10 શાળાના 250 વિદ્યાર્થીઓએ શહેરના માર્ગો ઉપર આ વિશાળ રેલી યોજી હતી. Palanpur હાઈવે ઉપર આવેલ જીઈબીની સર્કલ ઓફિસથી શહેરના મધ્યમાં આવેલ પાતાળેશ્વર મંદિર સુધી આ રેલી યોજાઈ હતી, જેમાં વિદ્યાર્થીઓએ બેનર્સ અને સૂત્રોચ્ચાર સાથે વીજળી બચાવવાનો સંદેશ આપ્યો હતો. આ સંદેશમાં જણાવવામાં આવ્યું હતું કે પોતાના ઘરમાં અને ઓફિસમાં વીજળી બચતની ટેવ પાડશો તો જરૂરિયાતમંદ લોકો સુધી પૂરતા પ્રમાણમાં વીજળી પહોંચી શકશે.
ઉર્જા બચત માટે સરકારશ્રી તરફથી જે કંઈ રેલી યોજવામાં આવી છે, એ રેલીનો ઉદ્દેશ પબ્લિકને અંદર જાગૃતિ આવે એના માટે રાખવામાં આવેલ છે.
અને વિદ્યાર્થીઓની અંદર એક ઉર્જાનો સંદેશો જાય અને ઉર્જા બચતની તાતી જરૂરિયાત છે, એના ભાગરૂપે આજે એક સુંદર એવી રેલીનું આયોજન કર્યું.
ઉર્જા સંરક્ષણ બાબતે બાળકો સૂત્રોચ્ચાર કરે છે, પ્લેકાર્ડ હોય છે અને અમે રેલી જીઈબીની જે સર્કલ ઓફિસ છે ત્યાંથી નીકાળી અને પાતાળેશ્વર મહાદેવનું મંદિર છે ત્યાં આગળ આપણે રેલીનું પૂર્ણાહુતિ હતી. રેલીની અંદર 10થી 12 સ્કૂલો હતી અને 200થી 250ની વચ્ચે સંખ્યા હતી. તે એની અંદર બાળકો, એમના શિક્ષકો, જીઈબીનો સ્ટાફ અને જિલ્લા લોક વિજ્ઞાન કેન્દ્રનો સ્ટાફ પણ એમાં હાજર હતો.